કંસતો રખિયો કકલે, રખિયો કાસે રા, અને કા મયાની મલણી, કા અકબરજી માં. અરે બાપ, તળ ઊંડા જળ સિંસરા, કામને લગે કેસ, નર પટાધર નીપજે આવો રંગીલો કંસ દેશ. આ કંસ દેશની એક મારે વાત કરવી છે, પણ જ્યારે અમથી નાની અમથી વાત કરવી છે. વતનની વફાદારી અને જવામર્દી આને જ્ઞાતિના, કોઈ કુટુંબના કે કોઈ સંપ્રદાયોના ભેદ નડતા નથી. કારણ મધ્યયુગથી રાજની અંદર કાવા દાવા અને ખટપટો તો ચાલે જ છે, પણ ક્યારે ક્યારે એ રાજના સંતાનોને, ઉચ્ચ કુળના સંતાનોને એક બહાદુર પ્રજાએ જ જલતા રાખ્યા છે. આવા બહાદુર આપણે કહીએ કે આવા બહાદુર પ્રજા કોણ? તો આપણે અહીંનો ટૂંકો દાખલો લઈએ આપણા જુનાગઢનો, કે જ્યારે જુનાગઢનો વિનાશ થયો ત્યારે રા નવઘણને લઈ અને એક વડારણ દાસી ભાગી. એ વડારણ દાસી એને એમ થયું કે મારી પાસે સંતાન ક્યાંથી, મને કોઈક ઓળખી જાહે. એને એ જ ગામના રખેહરને બોલાવ્યો, રખેહર ભીમડાને બોલાવ્યો. ભીમડાને કીધું કે ભીમડા, આ સંતાનને લઈ અને તારે આલીદર ગામની વાવે પોગવાનું છે, હું તારી પાછળ પાછળ આવું છું. અને એ ભીમડો ટોપલામાં નાખી અને રાના સંતાનને આલીદર પોગતું કરી દીધું. આને બહાદુર પ્રજા કહેવાય. આ બહાદુર પ્રજાએ જ ઉચ્ચ કુળના સંતાનોને જલતા રાખ્યા. આવી એક કંસની મારે વાત કરવી છે. આ તો એક જ રા રાનો સંતાન અને દેવાયત બોદેલે એક જ દીકરો દીધો, પણ આવા છ છ દીકરાના ભોગ દેનાર આજ મારે ભયા કકલની વાત તમને કરવી છે. જ્યારે જામનગરના તોરણ બાંધનાર જામ રાવળ એને કંસના જામ હમીરજીને મહેમાન તરીકે બોલાવી અને દગાથી મહેલમાં ખૂન કરાયું. ત્યારે હમીરજીને બે નાના સંતાનો હતા, ખેંગારજી અને સાહેબજી. આ એનો હમીરજીનો વિશ્વાસુ નોકર સસર ભૂટો એ બંને બાળકોને લઈને ભાગ્યો. પણ ભાગીને ક્યાં જાય? પાછળ તો રાજની ફોજ હતી. આ પોતે ક્યાં જાય ભાગી? ભાગતા ભાગતા સસર ભૂટો કંસના રેલડી ગામે આવ્યો. રેલડી ગામે એ વખતે જામ હમીરના એક વિશ્વાસુ ભાઈબંધ હતા ભયા કકલ, એ જાતના મયાણા હતા. ભયા કકલને આવી અને ઈતિથી અત સુધી સસર ભૂટાએ વાત કરી કે રાજમાં પલટો થયો, હમીરજીનું ખૂન થયું અને આ બે સંતાનોને લઈને હું તમારી પાસે આવ્યો છું. ત્યાં તો રાજના માણસો બઘડાટી બોલાવતા પાછળ આવે છે. એ વખતે ભાયા કકલના વાડામાં ગંજાવર કડબનો ઢગલો હતો. આ ઢગલાની અંદર બે સંતાનોને હંતાડી દેવામાં આવ્યા. પછી ભાયા કકલને કીધું કે બોલ, હગડ તારા ઘર સુધી આવ્યા છે, કુંવરો ક્યાં હંતાડ્યા? ભાયા કકલે શાંતિથી જવાબ આપ્યો કે કેવા કુંવરને કેવી વાત, તમને કોકે ભરમાવ્યા છે.
તમે સડામણીથી અહીં આવ્યો છો, અમને આ વાતની કાંઈ ખબર નથી. રાજના સિપાહીઓ કીધું કે બોલ, સાચું બોલ, નહીં તો આની જોયા જેવી થાય હમણાં. એ કે પણ હું જોયા જેવી થાય, કાંઈ અમને ખબર હોય તો કહીને. એ કે બોલાવો ભાઈ કકલના દીકરાને, હમણાં બોલ હોય તો બતાવી દે, નકર તારા દીકરાનું ધડથી મસ્તક જુદું કરવામાં આવશે. ત્યારે ભાયા કકલના ઘેરેથી મલણી બોલ્યા, એ કે મારી નાખો અમારા દીકરાને તો હું રાજના સંતાનો પેદા થઈ જાહે? અમને ખબર નથી તમે કેવી વાત કરો છો. પણ આ તો કૂર બનેલા માણસો ભાઈ. અને સિપાહીઓએ ભાયા કકલના દીકરાને ભાયા કકલ અને મલણીની સામે એક તરવારના ઝાટકે ધડથી મસ્તક જુદા કરી નાખ્યા. પણ મલણીએ ભાયા કકલના કાનમાં કીધું કે જોજો હો, ઝઝકતા નહીં. પછી એક દીકરો બીજા દીકરાને બોલાવ્યો, બીજાને કાપ્યો, ત્રીજાને કાપ્યો, ચોથાને, પાંચ અને છઠ્ઠા દીકરાનો જ્યારે વધ કરવામાં આવ્યો ને ત્યારે ભાયા કકલની આંખમાં આંસુ આવી ગયા. આંસુ આવી ગયેલા જોઈ અને મલણીએ કીધું કે જોજો હો, છેલ્લે હાથી હેઠે પગવા આવ્યું, હવે હીરામણ કરતા નહીં. અને આ સોએ મારા જણેલા છે, તમે જે ગઢા નથી થઈ ગયા, પણ ઈમાનદારીને લાસન લગાડતા નહીં, ઈમાનદારી માથે થૂકતા નહીં, તમારી તૈયારીમાં રહેજો. અને જ્યારે હાથમાં દીકરાને પકડીને લાવ્યા ત્યારે ભૈયા કકલના ઘરના મલણીએ એમ કીધું, અરે કાપી નાખો બાપ, એને કાપી નાખો, એક ખાટું હું કામ રહેવા દો, તમારી માઉના કાળીના ઠરતા હોય તો. આવું જ્યારે બોલી ત્યારે રાજના માણસોના હાથ ધ્રુજી ગયા. છ છ દીકરાને કાપ્યા, એ દીકરાને માર્યા વગરનો મૂકીને વૈયા ગયા. જ્યારે હમીરજી અને સાહેબજી મોટા થયા, ઉંમરલાયક થયા, પોતાના આમાં શક્તિ આવી, ત્યારે એને યુદ્ધ કરી અને કચ્છ પાછું મેળવ્યું. અને છેક સ્વતંત્રતા સુધી હમીરજીનો વિસ્તાર કચ્છની ગાદી માથે રાજ કરતો આવ્યો છે. ત્યારે કચ્છના માણસોએ એમ કીધું ઈ કે કચ્છ તો રખિયો કકલે, રખિયો કાસે રા, અને કા મયાની મલણી, કા અકબરજી માં. અરે બાપ, કચ્છ તો કકલે રખિયો, અનકર કચ્છ ક્યાંથી રહ્યા? હે, જ્યારે આત્મસંકેતની અંદર આવું બળ ઉત્પન્ન થાય ને ત્યારે એને હાથીનું બળ પણ પ્રાસત કરી શકતું નથી. હે, એટલે કીધું છે ઈ કે તળ ઊંડા જળ સીસરા, કામન લગે કેસ, નર પટાધર નીપજે, આવો અમારો રંગીલો કચ્છ દેશ બાપ.